આજથી બરાબર એકસો ને એકાવન વર્ષ પહેલા આપણા સૌ ઉપર Balaji દાદાની કૃપા વરસી. ભક્તજનો, આજનો દિવસ એટલે Balaji હનુમાનજી મહારાજનો પ્રતિષ્ઠાનો દિવસ. આજનો દિવસ એટલે જે આપણા સૌના સંકલ્પ પૂર્ત કરે છે એવા હનુમાનજી મહારાજનો જન્મ દિવસ. હું ઘણી વાર કહું કે જેનો જન્મ દિવસ હોય ને તે દિવસે એ વ્યક્તિ ખુશ બહુ હોય. એની પાસે જે માગો ને એ તત્કાળ એ વ્યક્તિ આપી દે. Balaji દાદાનો આજ જન્મ દિવસ છે. અમે દાદા પાસે માગીએ કે અહીંયા બેઠેલા સર્વનું બધી રીતે ખૂબ મંગળ કરે, આ લોકનું ધ્યાન રાખે અને અહીંથી આંખ બંધ થાય ને પછી ઉપરનું ધ્યાન રાખે. હે, આજે આપણે એમની જેણે પ્રતિષ્ઠા કરી એ બાલમુકુંદદાસ સ્વામીને એને નમન કરવાનું મન થાય. જો એ અહીંયા ન હોત તો Balaji ન હોત, અને Balaji ન હોત તો અમે ન હોત, અમે ન હોત તો તમે ન હોત. અહીંયા આજે જગ્યામાં આપણે બેઠા છે અને Balaji ના ગુણગાન ગાઈ છે એ ગુણાતીતાનંદ સ્વામી અને બાલમુકુંદદાસ સ્વામીને આભારી છે. બોડાભાઈ, આપણે બહુ નજીક છે બાલમુકુંદદાસ સ્વામીથી. આપણા ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજને કંઠી બાલમુકુંદદાસ સ્વામીને બાલપણમાં પહેરાવેલી, ત્યારે એમની ઉંમર અગિયાર બાર વર્ષની હતી. અને એ બાલમુકુંદદાસ સ્વામી એ ગુણાતીતાનંદ સ્વામી પાસેથી દીક્ષા લીધી હતી. એટલે આપણે તો હાથ લાંબો કરીને તા આંબી જાય એટલા નજીક છે એ. અને એના આશીર્વાદથી જ લગભગ અહીં બેહવાનું થયું છે. વાલા ભક્તજનો, અહીંનો થોડોક ઇતિહાસ તે દિવસે વાત કરી હતી કે કા કરસન ભગત એક બહુ ભગવાનમાં નિષ્ઠાવાળા, ભગવાનમાં શ્રદ્ધાવાળા અને ભજનીક પુરુષ. એ કરસન ભગતની આ વાડી હતી, આ ખેતર હતું. અહીંયા આપણા ગેટમાં અંદર આવીને એની બાજુ જમણી બાજુ એક કૂવો હતો, અને બરાબર અત્યારે જે હનુમાનજી મહારાજ પધરાવ્યા છે ત્યાં એક મોટો પથ્થર હતો. ત્યાં જ્યારે જ્યારે ગુણાતીતાનંદ સ્વામી અહીંયા દાણાપીઠમાં બધા સંતોનો ઉતારો ત્યાં હતો. દાણાપીઠમાં આપણું Swaminarayan મંદિર છે.
ભૂપેન્દ્ર રોડ ઉપર આપણા ઘનશ્યામ મહારાજ છે, પેલા ન્યા વિરાજતા હતા. અને Rajkot માં ત્યારે આટલો બધો Rajkot નો વિસ્તાર નહીં, ત્યારે આ થોડું નવું ગણાતું અને જૂનું સિટી યા દાણાપીઠ વિસ્તાર, પરા બજાર વિસ્તાર એ હતો. ત્યાંથી ગુણાતીતાનંદ સ્વામી આ હરિભગતની વાડીમાં સ્નાન કરવા આવે અને બરાબર એ જ જગ્યા જે Balaji દાદાની પ્રતિષ્ઠા થયેલી છે ત્યાં જ ગુણાતીતાનંદ સ્વામી સ્નાન કરતા. અને ગુણાતીતાનંદ સ્વામી પ્રત્યે બાલમુકુંદ સ્વામીને અનહદ શ્રદ્ધા અને એનો ભાવ જોઈ અને આખા હરિભગતને એક ભાવ હતો કે સ્વામી અહીંયા થોડીક આમ તો બધા ભગવાનની દયાથી સુખ્યા છે, પણ અહીંયા ચોર ચકોરની રંજાડ બહુ છે, કંઈ વસ્તુ મૂકી હોય તો અહીં ટકે નહીં. તો બાલમુકુંદ સ્વામીએ એક સંકલ્પ કર્યો કે તમને એક બળિયા તમારું ધ્યાન રાખે અને આખા Rajkot નું ધ્યાન રાખે ને બળિયા દેવ પધરાવી દે. એ આપણા Balaji હનુમાનજી મંદિર એકસો ને એકાવન વર્ષ આજના દિવસે પૂરા થયા. એ ગુણાતીતાનંદ સ્વામીએ પછી આવતા જતા આ સ્વરૂપને આરતી કરી દીધેલી અને પ્રતિષ્ઠા બાલમુકુંદદાસજી સ્વામીએ કરેલી.
હે ધન્ય ધન્ય હો બાલ મુકુંદને,
ઝીલજો બધા.
ધન્ય ધન્ય હો બાલ મુકુંદને, ધન્ય ધન્ય હો બાલ મુકુંદને રે.
ધન્ય ધન્ય હો બાલ મુકુંદને,
જેણે સ્થાપ્યા છે આ હનુમંતને રે,
જેણે સ્થાપ્યા છે આ હનુમંતને રે,
જેણે સ્થાપ્યા છે આ હનુમંતને રે,
જેણે સ્થાપ્યા છે આ હનુમંતને રે.
હે પૂર્યા મૂર્તિમાં પ્રાણ, પૂર્યા મૂર્તિમાં પ્રાણ, તુરંત સાચા પરમાણ,
તુરંત સાચા
હે પૂર્યા મૂર્તિમાં પ્રાણ, તુરંત સાચા પરમાણ, ગામે ગામે
એ ગુણ લગાવાય છે.
હે Balaji
હનુમાન વખણાય છે.
હે
Balaji હનુમાન વખણાય છે.
Balaji હનુમાન વખણાય છે રે.
Balaji હનુમાન વખણાય છે. આ Balaji દાદા, એનો પ્રતાપ, એનું ઐશ્વર્ય એ કલ્પી ન શકાય એટલું છે. જે જે ભક્તોએ અહીંયા નાના મોટા કંઈ સંકલ્પ કર્યા છે, ભગવાન Balaji દાદા એના અચૂક પૂરા કરે છે. સંતોએ એનો મહિમા બહુ ભાવથી લખ્યો છે. તેની જે કોઈ માનતા કરશે,
એના
સંકટ સર્વે હરશે.
એની
જે કોઈ માનતા કરશે, તેના સંકટ સર્વે હરશે.
એની જે કોઈ માનતા કરશે, તેના સંકટ સર્વે તે હરશે.
તેની માનતા જે કોઈ કરશે, તેના સંકટ સર્વે હરશે.
એને પ્રેમથી પૂજવા જાશે, તેના સિદ્ધ મનોરથ થાશે.
એને પ્રેમથી પૂજવા જાશે,
તેના સિદ્ધ
મનોરથ થાશે.
એને પ્રેમથી પૂજવા જાશે, તેના સિદ્ધ મનોરથ થાશે.
એને પ્રેમથી પૂજવા જાશે,
તેના સિદ્ધ મનોરથ થાશે.
હનુમાનજી મહારાજનો પ્રતાપ, એની જો કોઈ માનતા કરે, એને કોઈ થાળ કરે, એના કોઈક અભિષેક કરે, એના કોઈ પાટોત્સવ કરે, સંતો લખે છે કે એના બધા મનોરથ પૂર્ણ થશે. ભક્તો, અહીંયા કેટલી કેટલી શ્રદ્ધા પડી છે. એક વડીલ મને મળ્યા હતા, એમની લગભગ સત્યાસી વર્ષની ઉંમર છે, સત્યાસી વર્ષની ઉંમર. મને કે સ્વામી, હું સાત વર્ષનો આવું, મારી ઉંમર સાત વર્ષની હતી ને તે દિવસથી હું આ Balaji હનુમાનજી મંદિરે આવું છું. મારા લગ્નનો દિવસ હતો ને તો હું પેલા અહીંયા મંદિરે આવ્યો અને પછી મારી જાન જુદી. એસી વર્ષ થઈ ગયા. બોલો. એક અહીંયા બેન છે, આપણે શબરીની કાલે વાત કરી હતી, હે શબરીની શ્રદ્ધા, એને સિત્તેર વર્ષે રામ મળ્યા. એક બેન અહીંયા પચાસ પંચાવન વર્ષથી થાળ ધરે છે, પર ડે. એનો થાળ છે ને, આપણો થાળ નબળો પડે એવો થાળ હોય. આજે એ એ બેન ચાલી નથી શકે, રિક્ષામાં આવે છે. એનો થાળ અહીંયા કાયમી હોય, એક મીઠાઈ હોય, બે શાક હોય, એક કઠોળ હોય, ગરમ રોટલી હોય, ફ્રૂટ સુધારેલું હોય. પંચાવન વર્ષ થયા. શાસ્ત્રમાં લખ્યું, સતુ દીર્ઘકાળો નિરંતર્યો સત્કારો સેવિતો દ્રઢભૂમિ. દીર્ઘકાળ સુધી આવી શ્રદ્ધા હોય ને ત્યારે ભગવાનને એને પ્રાપ્ત થાય છે. પછી કોઈ અપેક્ષા નહીં, ક્યાંય એનું નામ નહીં, કોઈને ખબર નથી. આ મંદિરમાં જે રહ્યા છે એને બધાને ખબર છે કેટલા વર્ષથી એનો થાળ આવે.
એને પ્રેમેથી પૂજવા જાશે, તેના સિદ્ધ મનોરથ થાશે. એને પ્રેમેથી પૂજવા જાશે, તેના સિદ્ધ મનોરથ થાશે. ભૂત પ્રેતના નડતર ભારી, તે તો કાઢશે પોતે પ્રહારી. ભૂત પ્રેતના નડતર ભારી, તે તો કાઢશે પોતે પ્રહારી.
આમ તો હનુમાનજી મહારાજ છે ને એ બધું ચેકઅપ કરે. આમ બોડી ચેકઅપ કરવા જાય ને અમુક સ્પેશિયાલિસ્ટ હોય, કોઈ આઈ સ્પેશિયાલિસ્ટ હોય, કોઈ ઓર્થોપેડિક હોય. હનુમાનજી મહારાજ બધી દવા કરે, પણ એમાં વિશેષ શિક્ષાપત્રીમાં ભગવાને આજ્ઞા કરી છે કે કોઈને ભૂત પ્રેતાદિકનો ઉપદ્રવ થાય તો જ્યાં ત્યાં ના જાઓ, હનુમાન મંત્રનો જપ કરો, નારાયણ કવચનો પાઠ કરો. એક પ્રસંગ તમને કહું. થોડા વર્ષ પહેલા અહીંયા હું અહીં સુંદરકાંડના નીચે પાઠ થાય છે, હું એક બેઠો હતો, એમાં બે યુવાન હરિભક્તો આવ્યા. મને કે સ્વામી થોડી વાત કરવી છે. મેં બોલો ને, આગળ પાઠ પૂરા થાય. મને કે થોડી ઇમરજન્સી છે. મેં કીધું બોલો. મને કે આ સવારથી મારા ભાભીને એને બે ભાઈઓ જ આવ્યા હતા, કંઈક કોઈનો પ્રવેશ થયો છે, કંઈક હનુમાનજીનું જળ કે કંઈક હાર કે કંઈક નાડા છેડી કંઈક હોય તો આપો, અને તમે કંઈક ઘરે પધારો. મેં કીધું હવે હું તો કંઈ એમાં જાણતો નથી કંઈ, પણ તમે આ હનુમાનજીનો હાર, મને કે તમે આવો તો સારું. મેં કીધું બેનો છે થોડી મર્યાદા. મને કે ભલે ને તમે ને આમાં ઘણા પુરુષો આજ ભેગા થઈ ગયા છે, ત્યાં કંઈક Dhun બૂન કરીએ. મેં Balaji નું જળ લીધું, મંદિરેથી ઘનશ્યામ મહારાજનું જળ એમાં ભેળ્યું અને પ્રસાદીનો હાર હનુમાનજીનો લીધો. અમે એના ઘરે ગયા, એ હાર એના એને પહેરાવ્યો. અમે તો આ બાજુ Dhun થતી ત્યાં બેઠા, એ જેવો હાર પહેરાવ્યો ને અમારી નજર સામે એનામાં પ્રવેશ આવ્યો. અને એટલું બધું એણે પેલા તો ધમાલ કરી, પછી કે મારે છે ને દૂધ પીવું છે. હવે હું તમને કહું કે વીસ બાવીસ વર્ષની દીકરી હોય એ કાચું દૂધ કેટલું પીવે? વાટકો બે વાટકી. અમને કીધું એટલે અમે કીધું કે આ પ્રસાદીનું જળ એમાં પધરાવી અને પછી એને આ દૂધ પાઈ દો. એક તપેલી, લગભગ ત્રણ લીટરની તપેલી, ત્રણ સાડા ત્રણ લીટરની, એ એક શ્વાસે એ દૂધ પી ગઈ ભાઈ. એનામાં કોઈ બીજો પ્રવેશ હોય ને, અને જેવું એ દૂધ પીધું એટલે તરત જ એ માથે ઓઢીને બેન રૂમમાં આવી ગયા. મેં કીધું હવે જો અત્યારે રાત થઈ હોય તો ભલે, નહીં તો સવારે સારંગપુર ને હનુમાનજી મહારાજનો બહુ પ્રૌઢ પ્રતાપ છે, ત્યાં દેખાડ્યા. પણ તે દિવસનો દી અને આજની તારીખ સુધી એને કોઈ તકલીફ ન પડી. આ હનુમાનજી મહારાજનો પ્રતાપ છે. ભૂત પ્રેતના નડતર ભારી, તે તો કાઢશે પોતે પ્રહારી. ભૂત પ્રેતના નડતર ભારી,
તે તો કાઢશે પોતે પ્રહારી.
દેશ પ્રદેશ વિખ્યાત થાશે,
જનના
સંગ આવશે પાસે.
દેશ પ્રદેશ વિખ્યાત થાશે, જનના સંગ આવશે પાસે. જનના સંગ આવશે પાસે. જનના સંગ આવશે પાસે.
વાલા ભક્તજનો.